ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને જો મમ્મી ઘરનું બધું કામ કરે છે, કચરા પોતાને એવું કરે છે, બધું આજે બાકી જ છે. અને જો અમે ડાયમંડ ચોટાડવા બેસી ગયા છીએ, તો હાલો હવે આપણે ડાયમંડ ચોટાડવા જઈશું અને પપ્પા યાર્ડે જાય છે અત્યારે. તો હાલો હવે આપણે ડાયમંડ ચોટાડવા જઈશું. આનંદભાઈ આવ્યા હતા અને હવે જો જાય છે રીસાઈને.
આનંદભાઈ, આ વિડીયો કેવો
રિયાન જાવ ને, સોરી.
કે રિયાન જાય.
હવે હવે રિયામાં નહીં બહુ. હાલો, વાગી ગયા છે સાડા બાર અને જો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા બપોરો કરવા બેસી ગયા છે. અને આજે બપોરામાં જો કઢી બનાવી કાચી અને વઘારેલ ભાત ને આમ સેવ તૈરી છે ને રોટલી ને છાશ ને હવે બપોરો કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો, વાગી ગયા છે સાડા ચાર અને જો રેકડી ભરાઈ ગઈ છે અને સરસ મજાનું લસણ આવી ગયું છે અને લીંબુ આદુ અને મરચી જો આવી ગઈ છે અને મેથી પણ સરસ મજાની આવી ગઈ છે. અને મમ્મીએ રેકડી ઢાંકી પણ દીધી છે અને કોથમી પણ જો બે પ્રકારનું આવી ગયું છે, દેશી ને વિદેશી બે. અને પાલક આવી ગયો છે ને લીમડો, ફુદીનો ને ડુંગળી આવી ગઈ છે. અને આમાં આમાં ફુદીનો છે અને આમાં મૂરા આવી ગયા છે. અને જો મમ્મીએ સરસ મજાની રેકડી ભરી નાખી છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા ચા પીવા બેસી ગયા છે અને પૂરી અહીંયા કચરા પોતા કરે છે હવે. અને ચા બનીને પીવાય પણ ગયો છે. મીરા ચા પી હોત ને ગઈ હે અને મીરા જાય બેઠી હે. ચા પી લીધો ને તો
ચા દેવો નતો મીરા,
કા
નકરો ભાગડ લઈ આવે.
હીલા બાબા, હીલા બાબા. હાલો, વાગી ગયા છે સાડા પાંચ અને જો રેકડી વહી ગઈ છે, પપ્પા રેકડી લઈને વયા ગયા છે અને પૂરી ઘરનું કામ કરે છે. અત્યારે પૂરીનો વારો છે એટલે પૂરી અત્યારે ઘરનું કામ કરે છે. અને અમે અહીંયા ડાયમંડ ચોંટાડી છીએ, હું ને બગુ બે, અને પૂજા દીદી બહાર ગયા છે. અને આજે તો એક સરસ મજાની ખુશખબરી છે, તો લાસ્ટમાં તમને બધાને કહીશ શું ખુશખબરી છે. એટલે અત્યારે અત્યારે એમ તો કહી જ દઉં છું, પણ તોય લાસ્ટમાં જે છે ને એ બધું મેન છે ને એ બધું લાસ્ટમાં કહીશ. તો છે ને આપણે પૂજા દીદીની સગાઈ નક્કી કરી નાખી છે અને જો આજે તારીખ લેવા ગયા હતા સવારે, એટલે જો તારીખ પણ આવી ગઈ છે પૂજા દીદીના સગાઈની. તો તમારે બધાને જાણવું હોય કે પૂજા દીદીની સગાઈ કઈ તારીખે છે, તો તમે બધાએ લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો અને હું છેલ્લે ફોટો પણ નાખીશ, તો તમે બધા છેલ્લે સુધી વિડીયોમાં રહેજો. અને તારીખ પણ છેલ્લે જ કહી દઈશ, અત્યારે નથી કહી દેવી, નકર તમે બધા અત્યારે જ વીડિયો મૂકીને વયા જઈશો. એટલે આપણે લાસ્ટ સુધી તમે બધા રહેજો. હું તમને બધાને તારીખ કહીશ અને પછી ફોટો પણ નાખીશ છેલ્લે, તો તમે બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. તો અત્યારે આપણે થોડીક જારી કરી અને માર્કેટમાં જવું છે, અને પછી આપણે માર્કેટમાંથી આવીને પછી તમને બધાને હું બતાવીશ ફોટો અને તારીખ ને બધુંય. તો તમે બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. હાલો, વાગી ગયા છે સાત અને હવે અમે જો જાય છીએ માર્કેટમાં, તો તમે બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો.
મને કા ધક્કો મારે.
મમ્મી ભારી લઈને જાય આવી છે, તો
સાથે સાથે આમને મોર નગર નાખવા મારે. મારો તો શું ભારી લઈ જાય.
લઈને જતા હોય તેમ જ કને.
હાલો વરસાદ છે.
હાલો હાલો, તો આવી જા ને સોની દુકાને મારા માળા રિપેર કરાવવા. તો પારી પૂજા દીદી એ લઈ લીધી છે મમ્મી પાસેથી, હવે હેલા જાય છે. દાદા કોણ? મિનકુ? હા. ગાઈસ, તો જો માર્કેટમાંથી ઘરે આવી ગયા છીએ અને આપણે રસ્તામાં તો હે ને ભત્રીજીને તેડતા આવ્યા છીએ અને પૂજા દીદીના સગાઈમાં ભત્રીજી અગાઉથી આવી ગઈ.
રૂ રૂહી ગઢડી. હાલો, વાગી ગયા છે સાડા સાત અને જો રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે એને બગુ રસોઈ બનાવવા માંડી છે. અને પૂજા દીદી તો આજે બહાર ગયા છે એટલે એ રસોઈ નથી બનાવવાના. આજે તો હું રસોઈ બનાવવાની છું. અને આજે રસોઈમાં બહુ જ સ્પેશિયલ મીઠાઈ બનવાની, મીઠાઈ નથી બનાવવાની, મસ્તની વાનગી બનવાની છે. અને અમારા રૂહુબેન આવી ગયા છે. ડગ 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 ડગ. હા, તો અમારી ભત્રીજી આવી ગઈ છે ને થોડીક એને રમાડી લીધી છે. ને હવે છે ને બધે જો જો જ કરે. આમ જો આમાં કેમેરામાં હાય કરો, હાય. તો હાલો હવે આપણે રસોઈ બનાવીને તો જોઈએ કે શું બને છે રસોઈમાં. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, તો આજે હું બનાવવાની છું ઘૂઘરા. તો ઘૂઘરા માટે તેલ નાખી દીધું છે જોરી. આજે હું બનાવીશ ઘૂઘરા, કેમ કે આજે પૂજા દીદી બહાર ગયા છે તો આજે તો મારે જ રસોઈ કરવી પડે છે. તો પછી ઘૂઘરા આવડતા તો છે નહીં, આ તો ફર્સ્ટ ટ્રાય આપણે કરી છીએ. જોઈએ હવે કેવા ઘૂઘરા બને છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો છેલ્લે સુધી. તો હાલો હવે રાઈ ને જીરું ને એવું નાખી દઈએ. બહુ ફૂલ તેલ આવી ગયું છે, તેલ ભરી જશે. અને વઘારણી થોડીક નાખી દીધી, થોડીક હળદર, એ જલ્દી હળદર ભરી જશે. અર. તો હાલો જો અમે કાંઈક યુનિક જ ઘૂઘરા બનાવી. હાલો હું ને મમ્મી જો હવે ઘૂઘરા બનાવી છે અને કાંઈક જ યુનિક જ પ્રકારના બનાવી છે. તો તમે બધા લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો. આ New સ્ટાઇલના ઘૂઘરા છે, જે કોઈને સ્ટાઇલ પસંદ આવી હોય ને એ છે ને ઘરે ટ્રાય કરજો.
તો ફાઇનલી જો અમારા ઘૂઘરા બની ગયા છે. હાલો, તો ઘૂઘરા બની ગયા છે અને જો હવે ઘૂઘરા ખાવા બેસી ગયા છે. તો હાલો આવી જાઓ બધા ઘૂઘરા ખાવા. અને મીરા અહીંયા ઘૂઘરા ખાવાનું ચાલુ કરી દીધું. મીરા કેવા બન્યા છે? સારા બન્યા? હાલો, વાગી ગયા છે દસ અને જો બધાએ વારું પાણી કરી લીધા છે. અને આજે તો ઘૂઘરા બનાવ્યા હતા મેં, કેમ કે આજે એક સરસ મજાની ખુશખબરી છે. તો એ તમે તમને પહેલાં કહી જ દીધું હતું કે પૂજા દીદીની સગાઈ નક્કી કરી નાખી છે અને કીધું હતું કે હું છેલ્લે તમને તારીખ અને ફોટો બંને બતાવીશ. તો હાલો, તો તમને બધાને પહેલાં ફોટો જ બતાવી દઉં, તો તમે બધા જોઈ લો ફોટો. April fool. હાલો, તો આજે તો ફર્સ્ટ એપ્રિલ છે અને તમને બધાને મેં એપ્રિલ ફૂલ બનાવી દીધા છે. તમે બધાએ લાસ્ટ સુધી વિડીયોમાં રહ્યા અને વિડીયો જોયો ને બધાને બહુ આમ ખુશી થતી છે કે પૂજા દીદીની સગાઈ નક્કી કરી નાખી, પણ નથી કરી. તમે બધા એપ્રિલ ફૂલ બની ગયા છો. તો તમને બધાને એપ્રિલ ફૂલ બનવાની કેવી મજા આવી કે ન મજા આવી કમેન્ટમાં કહેજો. અને આજે તો ફર્સ્ટ એપ્રિલ હતી એટલે કીધું હાલો તમને બધાને એપ્રિલ ફૂલ બનાવી દઉં, અને ફાઇનલી તમે બધા એપ્રિલ ફૂલ બની ગયા છો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.